નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE group બીની જે મુખ્ય પરીક્ષાની તારીખ છે એ આધિકારિક જાહેરાત થઈ ગઈ છે. 8 જૂન 2025ના રોજ પરીક્ષા લેવાનાર છે. તો આપણે જોઈએ જાહેરાત કઈ રીતે થયેલ છે. સૌપ્રથમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે ગ્રુપ એ લોકોને બોલાવવામાં આવેલ છે, જે બાકી રહેલા છે તે લોકોને એક તક આપવામાં આવેલી છે. જે કામચલાઉ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને 1/5/25થી 7/5 સુધી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલ્યું એ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપ્લાઇડ પ્રમાણપત્રો ઓનલાઈન અપલોડ કરવા જણાવેલું હતું, પરંતુ કેટલાક ઉમેદવારો ઓનલાઈન દસ્તાવેજો અપલોડ કરેલા નથી. તેથી આ બાબત ધ્યાન લઈ અને મંડળ દ્વારા જે બાકી રહેલા જે ઉમેદવારો છે એ આપ 28 તારીખથી 2/6 સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. દસ્તાવેજ અહીં વેબસાઇટ પણ આપેલી છે. આ વેબસાઇટ પર જઈને આપને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ વાત કરવાની છે આપણે જે મુખ્ય, જેના માટે આપણે આજે વિડીયો આપ જોઈ રહ્યા છો, ગ્રુપ બી મુખ્ય પરીક્ષાની તારીખ. તો જે ગ્રુપ એ અને બીની જે પ્રથમ તબક્કાની એક્ઝામ છે એ પૂર્ણ થઈ હતી, 8 પૂર્ણ થઈ. ત્યારબાદ જે લાયક ઉમેદવારો તેને મુખ્ય પરીક્ષાનું આયોજન તારીખ 8/6/2025ના રોજ કરવામાં આવેલ છે. કઈ તારીખ? 8/6/2025ના રોજ આ આયોજન કરવામાં આવનાર છે. તો વધુમાં જે કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની સૂચના છે એ સૂચના ટૂંક સમયમાં જ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે અને જે માટે ઉમેદવારોને મહત્ત્વની વેબસાઇટ જોતા રહેવા માટે જણાવવામાં આવે છે. આ 27/5નો ઓફિશિયલ લેટર છે જે હું આપને અત્યારે બતાવી રહ્યો છું. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.